નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રાજ્ય સરકારના વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે કૃષિ કલ્યાણ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા સમગ્ર રાજ્યમાં કૃષિ વિકાસ દિન બે હજાર પચીસ તેમજ રવિ કૃષિ મહોત્સવના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ વાઘોડિયા તાલુકાના પીપળીયા પાસે આવેલ સુમનદીપ વિદ્યાપીઠ ખાતે રાખવામાં આવ્યો. વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ ખંડેરાવ શુક્લના અધ્યક્ષ સ્થાને રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં Vadodara જિલ્લા collector Anil Dhameliya, Vadodara superintendent of police Sushil Agarwal, જિલ્લા વિકાસ અધિકારી, વાઘોડિયા તાલુકા વિકાસ અધિકારી દીપેક્ષ પટેલ, વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ Vadodara જિલ્લા ભાજપ પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, જિલ્લા પંચાયત સમિતિના કારોબારી ચેરમેન નિલેશભાઈ પુરાની, સુમનદીપ વિદ્યાપીઠના પ્રેસિડેન્ટ ડોક્ટર મનસુખ શાહ, Vadodara જિલ્લા ભાજપ મહામંત્રી સતીશભાઈ મકવાણા ઉર્ફે રાજુભાઈ અલવા સહિત ખેડૂતો કૃષિ મહોત્સવમાં ઉપસ્થિત રહી કૃષિ વિકાસ દિનને સફળ બનાવ્યો.
આજે વાઘોડિયા વિધાનસભાના સુમનદીપ યુનિવર્સિટી ખાતે કૃષિ મેળો બે હજાર પચીસ છવ્વીસનું આયોજન કરવામાં આવ્યું. એમાં માન્ય દંડક બાલકૃષ્ણ શુક્લા સાહેબ, કલેક્ટર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા ભાજપ પ્રમુખ, જિલ્લાના મહામંત્રી, જિલ્લા પંચાયત સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયત સદસ્યશ્રીઓ અને ખૂબ મોટી સંખ્યામાં ખેડૂત ભાઈ બહેનો આજે હાજર રહ્યા. Gujarat સરકાર અને Gujarat ના રાજ્યપાલ અને આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ પ્રાકૃતિક ખેતી ઉપર ખૂબ મોટો ભાર આપી રહ્યા છે અને પ્રાકૃતિક ખેતીની અંદર કોઈ પણ પ્રકારનો રાસાયણિક ઉપયોગ ના થતો હોવાથી માણસના જીવન ઉપર એને આરોગવાથી કોઈ પણ પ્રકારનો ખોટા રોગો થતા નથી. જ્યારે રાસાયણિક ખેતી કરવાથી ખૂબ મોટા પ્રમાણમાં કેમિકલનો ઉપયોગ થતો હોય અને નવા નવા પ્રકારના રોગો, આપ જોઈ રહ્યા છો કે ખૂબ મોટા પ્રમાણમાં આ બધી વસ્તુ ખાવાથી રોગો થતા હોય છે. જ્યારે સરકારનું મહત્વ ખેડૂતોને સમજાય, પ્રાકૃતિક ખેતીનું મહત્વ સમજાય, એ માટે થઈને આવા કૃષિ મેળાઓ કરીને અલગ અલગ પ્રકારની જે કંઈ ખેડૂતો માટે થઈને સબસિડીઓ, આજે આપ જુઓ કે ભાઈ પિસ્તાલીસથી સાઠ હજાર રૂપિયા ટ્રેક્ટરમાં પહેલા સહાય મળતી હતી, એને વધારીને આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે એક લાખ રૂપિયા જેટલી મોટી સહાય કરી આપી છે. એવા ઘણા બધા ખેડૂતના ઓજારો છે કે દરેક ઉપર સબસિડી જે હતી એ વધારીને ખેડૂત કઈ રીતે પ્રાકૃતિક ખેતી ઉપર આવે એ માટે થઈને અલગ અલગ યોજનાઓ કરીને, આવા કૃષિ મેળાઓ કરીને ખેડૂતો આનું વધારેમાં વધારે એમને પ્રાકૃતિક ખેતી કઈ રીતે થાય એ પ્રકારના તમામ વૈજ્ઞાનિકો અને અધિકારીઓને જવાબદારી સોંપીને સરકારનો આ પ્રયત્ન થઈ રહ્યો છે. એ પ્રયત્નની ખાતે આજે વાઘોડિયા ખાતે પણ આ કૃષિ મેળો કરીને વાઘોડિયાના અમારા ખેડૂતોને આ બાબતની સમજ આપવામાં આવી.
મારું નામ હેમલતાબેન મોહનભાઈ વણકર છે. હું અલવા ગામથી આવું છું અને અમારો આજે આ સ્ટોલ છે, ખાખરાનો, ફરસાણ છે, ચકરી છે, થેપલા છે. અપોલો ટાયર ફાઉન્ડેશન દ્વારા અમને આખી આખી આ ટ્રેનિંગ મળી છે અને ટ્રેનિંગ દ્વારા અમે ગૃહ ઉદ્યોગ શરૂ કર્યો છે. ગૃહ ઉદ્યોગ શરૂ કરવા માટે શરૂઆતમાં આખો જે બધો સામાન છે એ બધો મને અપોલો ટાયર ફાઉન્ડેશન તરફથી મળ્યો છે અને અપોલો ટાયર ફાઉન્ડેશન અને એનઆરએલએમ સાથે રહીને કામ કરે છે, તો એનઆરએલએમ થકી પણ અમને ટ્રેનિંગો મળી છે, અમને કેશ ક્રેડિટ થઈ છે, વિવોમાંથી પૈસા મળ્યા છે અને એ બધા પૈસાથી મારું એક આ ગૃહ ઉદ્યોગ આગળ હું લાવી છું. અને ઘણી બધી એવી સરકારની પણ યોજનાઓનો મેં લાભ લીધો છે અને જ્યાં જ્યાં સરકારના મેળા હોય છે ત્યાં હું મારો સ્ટોલ લઈને ત્યાં જાઉં છું અને સારું એવું ત્યાં વેચાણ પણ થાય છે. તો સરકારશ્રીનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું અને અપોલો ટાયર ફાઉન્ડેશનનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
આજના પ્રોગ્રામ છે, આજે ક્યાં સ્ટોલ લગાવ્યો છે? આજનો પ્રોગ્રામ ક્યાં?
આજનો પ્રોગ્રામ છે આ પીપળિયા સુમનદીપમાં રાખેલો છે અને કૃષિ મેળો છે. ત્યાં કૃષિ મેળામાં મને એક આ સ્ટોલ મળ્યો છે અને એ સ્ટોલ ઉપર અહીંયા આગળ હું આવીને ઊભી છું અને સારું પણ એવું વેચાણ પણ થયું છે.